નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતનું સુરતમાં આવતીકાલે પ્રથમ સ્વાતંત્ર્ય દિન છે ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા અમારા બીટીએસ ન્યૂઝ ચેનલના માધ્યમથી સમગ્ર સુરતવાસીઓને સ્વાતંત્ર્ય દિનની શુભેચ્છા આપવામાં આવી. આ પંદરમી ઓગસ્ટે ઇઠ્ઠોતેરમો સ્વાતંત્ર્ય દિન છે ત્યારે સુરતમાં પણ ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનને લઈ અનેક તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતનો સુરતમાં આ પ્રથમ સ્વાતંત્ર્ય દિન છે ત્યારે સુરત પોલીસ કમિશનર શ્રી દ્વારા સુરતવાસીઓને ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે શુભેચ્છાઓ આપવામાં આવી છે. આવતીકાલે ઇઠ્ઠોતેરમો સ્વાતંત્ર્ય દિન છે ત્યારે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ઉજવણીને લઈ સુરત શહેરમાં દર વર્ષની જેમ ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલા છે. તો આપણે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી સાથે વાત કરીએ અને તેઓ પાસેથી જાણીએ કે કાલે કેવી રીતની તૈયારીઓ છે. જી સર, કાલે પંદરમી ઓગસ્ટના કેવી રીતની તૈયારી છે?
આવતીકાલે અઠ્ઠત્તરમાં સ્વતંત્રતા દિવસના ઉજવણી કરવામાં આવશે. આમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ઉપર બી ધ્વજવંદનના કાર્યક્રમ થાય છે. એના સાથોસાથ જો સારી કામગીરી કરેલ છે અધિકારીઓ એના સન્માન અને પ્રજાજનો જો કે એઝ એ પોલીસ ઓફિસર તરીકે જો એ લોકોની મદદ કરી છે, અમુક ગુનાઓને બનતા અટકાયા છે, અમુક ગુના શોધવામાં જો મદદ કરી છે, એના બી અમે લોકો માન સન્માન કરીએ છીએ. સાથોસાથ જ્યારે સ્વતંત્રતા દિવસના પર્વ હોય છે ત્યારે અમે બધા એવા લોકોને બી યાદ કરીએ છીએ જેના લીધે આજે અમે લોકો સ્વતંત્ર ભારતમાં જિંદગી જીવીએ છીએ. અને સાથોસાથ લોકોથી અપીલ પણ કરીએ છીએ કે આપના આજના અને આવનાર ભવિષ્ય, આવનાર પેઢી માટે બી અમે બધા લોકો મળીને જોઈએ ખૂબ સરસ નિયમોના પાલન કરીને જોઈએ અને તમામ બાબતોમાં, તમામ વિગતોમાં આપના શહેરમાં એકદમ નંબર વન શહેર બનાવે, સાથોસાથ રાજ્ય અને દેશ જેટલા શક એટલા સેવા કરીએ એવી બધાને શુભેચ્છા આપું છું. અને ફરીથી અઠ્ઠત્તરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે હું સુરત શહેર પોલીસ પરિવાર તરફથી આપના સુરત શહેરના સમગ્ર પ્રજાજનોને ખૂબ ખૂબ શુભકામના આપું છું.
જી સર, આપણું સુરત શહેરની અંદર કાલે પ્રથમ સ્વાતંત્ર્ય દિન છે તો શું કહેશો?
ને આ તો અમે બધા લોકો બચપનથી આ નાનપણથી એક એવા દિવસ હોય છે જો બધા લોકો રાહ જોવે છે કે આજના દિવસ જો કે અમારા જો એનાથી પહેલે આ પંદર ઓગસ્ટ પહેલે એક અઠવાડિયા અગાઉથી બધા સેલિબ્રેશન ચાલુ થાય છે, અલગ અલગ પ્રોગ્રામો થાય છે. આપણે તિરંગા યાત્રાના બી આયોજન થયા, અલગ અલગ મ્યુઝિકલ નાઇટ રાષ્ટ્ર ગીતોને રાષ્ટ્રભક્તિના ગીતોના થઈ જાય. તો આ જોઈને લાગે છે કે અમે લોકોને બધા લોકો કેટલા કુરબાનીઓ લોકો આપે અને પછી આજે અમે લોકો આ જીવીએ છીએ જિંદગી, સારી જિંદગી. તો અમે બધા લોકોને બી આ વિચારવા જોઈએ કે આપણે આવનાર ભવિષ્ય માટે બી અમે લોકો કોઈ કસર બાકી નહીં રાખી જોઈએ. અને મારા બી પ્રથમ સ્વતંત્રતા દિવસના ફંક્શન રહેશે જો આવતીકાલે. તો મને તો હરદમ ખુશી થાય જ છે જો સાથોસાથ જબ અમે એવા લોકોનું સન્માન બી કરીએ છીએ કે જેના લીધે જો આપણું સુરત શહેર સેફ રહે છે, તો આપણને ઓર બી ગૌરવ અનુભવ થાય છે.
જી, આપણે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી સાથે વાત કરી. તેઓએ આવતીકાલે જે ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવવાની છે તે બાબતે ચર્ચા કરી અને તેઓએ જણાવ્યું કે સવારે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવશે અને તેઓનું આ પ્રથમ સુરત શહેરની અંદર પ્રથમ સ્વાતંત્ર્ય દિન છે, જેના કારણે તેઓ પણ ખૂબ જ ખુશીની લાગણી અનુભવી રહ્યા છે. તો તેઓ દ્વારા આવતીકાલે જે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી છે તે અંતર્ગત સુરત શહેરના તમામ લોકોને સ્વતંત્ર દિનની શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, B T S news, Surat.